જીવન જીવવા માટે પાણીની ખૂબ જ જરૂરિયાત છે, ત્યારે આજે આપને એક એવા ગામમાં લઈ જઈશું જ્યાં પાણી ન મળવાના કારણે લગ્ન કરવા માટે છોકરી પણ મળતી નથી. vansada તાલુકો એક આદિવાસી તાલુકો છે અને આ તાલુકામાં પાણીની સમસ્યા મોટા પાયે જોવા મળે છે. ઉનાળાની શરૂઆત થતાં જ vansada તાલુકાના અંતરિયાળ ગામોમાં પાણીની રામાયણ શરૂ થઈ જાય છે અને લોકોએ પાણી મેળવવા માટે રીતસરના વલખા મારવા પડે છે. પાણી મેળવવા માટે મહારાષ્ટ્રની સરહદ પર આવેલા ગામોના લોકોએ તો આખો આખો દિવસ પણ પાણીની પાછળ બગાડવો પડે છે. એવા જ એક vansada તાલુકાના ચોરવણી, વાંગણ, માનકુનિયા, રાયબોર જેવા ગામ જે gujarat અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પર આવેલ ગામ છે. આ ગામ ડુંગરાળ વિસ્તારથી ઘેરાયેલું છે, ત્યારે આ ગામ ડુંગરો ખૂંદીને 2 કિલોમીટર સુધી મહિલાઓએ પાણી મેળવવા માટે રઝળપાટ કરવું પડે છે અને ત્યાં પણ ઘણીવાર પાણી મેળવવા માટે ઝઘડાઓ પણ થતા હોય છે અને તેમાં પણ પારી બાંધવામાં આવે છે.
મારું નામ સુનીતાબેન નરોત્તમભાઈ પવાર. અમારે અહીંયા પાણીની વધારે તકલીફ પડતી છે. અમારે અહીંયા ડુંગરાળ વિસ્તાર છે એટલે દૂર દૂર પાણી લેવા જવું પડતું છે. અહીંયા બોર છે પણ આટલું પાણી પૂરું પડતું નથી. પાણી માટે બીજો બોર જોઈએ છે. અમારે અહીંયા કપડાં ધોવાના, નાહવાના બધા માટે પાણીની વધારે જરૂર છે. અહીંયા અમે સરપંચને એવું જાણ કરેલી પણ એ લોકો કંઈ ધ્યાન આપતા નથી. અમારે અહીંયા બીજો બોરની જરૂર છે. અમારા અહીંયાથી 2-3 કિલોમીટર દૂર પાણી લેવા જવું પડતું છે. અમારે અહીંયા પાણી માટે લાઇનમાં રહેવું પડતું છે. અમને અહીંયા બીજા બોરની જરૂર છે. અમારે અહીંયા આખો દિવસ તાપમાં ઊભું રહેવું પડે, લાઇનમાં ઊભું રહેવું પડે. બીજું કામ કંઈ થતું નથી, પાણી જ ભર્યા કરવું પડતું છે. કામ ધંધે કશે જવાય નહીં. અમને કપડાં ધોવાની, નાહવાની વધારે પાણીની જરૂર પડતી છે. ઓછું પાણી નીકળે એટલે આટલા પાણીમાં અમને પુરવઠો નહીં પૂરો પડે. અમે વધારે પાણીની જરૂર છે.
ફારૂકભાઈ કે ચૌધરી, vansada તાલુકાનું વાંગણ ગામ સેવટનું બોર્ડરની એરિયાનું ગામ છે. નવસારી જિલ્લાનું સેવટનું ગામ છે અને આ ટોટલી ટ્રાઇબલ એરિયા છે. અહીંયા પાણીની ખૂબ અછત છે અને બહેનો પાણીના માટે વલખા મારી રહ્યા છે. સરકારે જલ અને નલ યોજના બનાવી છે અને કરોડો અબજો રૂપિયા ખર્ચ્યા છે, પણ એમાં ખરેખર આ સરકારની યોજના તદ્દન પોકળ ગઈ છે અને યોજના ફેલ ગઈ છે. ગામમાં 16 જેટલા કુવા બનાવ્યા અને એ કુવામાં પાણી નથી. ફક્ત 3 કુવા જેવા સક્સેસ છે, બાકીના કુવામાં પાણી નથી મળતું. અને બોર બનાવ્યા અને ટાંકી બનાવી, પણ એ ટાંકીમાં પણ પાણી આજે પડ્યું નથી, ટીપું પાણી. એટલે ખરેખર સરકારે એમાં ધ્યાન આપ્યું નથી અને આ ધ્યાન આપીને પાણીનું સવગડ કરવું જોઈએ અને આ સવગડમાં લોકોને સમીક્ષા દૂર થાય અને પાણીની જરૂરિયાત પશુપાલન અને ખેતી કુદરતી હોય એટલે ખરેખર પાણીની ખૂબ મુશ્કેલી છે અને 4થી 5 મહિના પાણી લોકો ખેંચાય છે.
જી. જી બેન, પાણીની સમસ્યા છે vansada તાલુકાની અંદર, શું આયોજન, શું વ્યવસ્થા?
vansada તાલુકાના જે બોર્ડર વિલેજના ગામો છે, જેમાં પાણીના તળ નીચે જાય છે, એમાં આપણે હાલમાં હેન્ડપંપ અને બોર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને એની સર્વેની કામગીરી હાલમાં ચાલુ છે. અને જ્યાં જ્યાં જે જે ગામોમાં હેન્ડપંપ બગડી ગયા હોય એમાં હેન્ડપંપ રિપેરિંગની ટીમ પણ યાંત્રિક વિભાગે ચાલુ કરી દીધી છે અને એ કામગીરી પૂર્ણ થાય કે પાણી ચાલુ કરવામાં આવશે.
અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓમાં શું આયોજન?
વૈકલ્પિક વ્યવસ્થામાં એવું છે કે દમણગંગાની જે મોટા પ્રોજેક્ટોની કામગીરી હાલમાં ચાલુ છે, એટલે એ 4 જેટલા મોટા પ્રોજેક્ટોની કામગીરી ચાલુ આ વર્ષના 2024ના અંતિમમાં પૂર્ણ કરવામાં આવશે. એના પછી એની કાયમી ધોરણે નિવારણ લાવી શકે એમ છે.
અનેક હેન્ડપંપ એવા છે જે નવા છે પરંતુ તેમાં પાણી નથી.
તો એના માટે સર્વેની કામગીરી ચાલુ જ છે. આપણે હેન્ડપંપ, નવા હેન્ડપંપ કરવાનું આયોજન લીધેલું જ છે. એ આપણે જો બીજા કોઈ હેન્ડપંપમાં પાણી ના હોય તો નવો હેન્ડપંપ કરી આપવાની જોગવાઈ છે, એ કરી આપવામાં આવશે યાંત્રિક વિભાગ દ્વારા.
ઓકે.